સાવલીનગરની શાંતિમાં પલીતો ચાંપવાનો અસામાજિક તત્વોએ હિચકારો પ્રયાસ કર્યો. વડોદરા ભાગોળ ચીકણી બજારમાં આવેલી મસ્જિદમાં અજાણ્યા તત્વો દ્વારા પથ્થર ફેંકવામાં આવ્યા છે. નમાઝના સમયે નથી બીબી ટ્રસ્ટની મસ્જિદમાં કોઈ પણ કારણ વગર પથ્થર ફેંકાયા. સાવલી પોલીસને આ અંગે જાણ કરાતાની સાથે જ સાવલી પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ. કોઈ પણ બોલાચાલી કે બનાવ વગર અજાણ્યા તત્વોએ નગરની શાંતિ ડહોળવાનો હિચકારો પ્રયાસ કર્યો. મુસ્લિમ સમાજના અગ્રણીઓ સાવલી પોલીસ મથકે પહોંચ્યા હતા. યોગ્ય અને સચોટ તપાસ કરી કાર્યવાહી કરવાની તેઓ માંગ કરી રહ્યા છે. તાજેતરમાં શાંતિપૂર્ણ માહોલમાં મોહરમ પર્વનું સમાપન થયું હતું અને ત્યારબાદ અસામાજિક તત્વો દ્વારા આ રીતે મસ્જિદમાં પથ્થર ફેંકવામાં આવ્યાનો બનાવ સામે આવ્યો છે.
સ્ટાર્ટ.
આજ રોજ સાવલી ચીકણી બજારમાં આવેલ નાથીબીબી મસ્જિદમાં મગરીબની નમાઝના સમયે ચાલુ નમાઝ વખતે કોઈ અજાણ્યા શખ્સોએ, અસામાજિક તત્વોએ યા ગુંડા તત્વોએ પથ્થરમારો કરેલ છે અને કોઈ પણ કારણ વગર સાવલીના બે સમાજની વચ્ચે શાંતિ જોખમાય અને કંઈ વૈમનસ્ય ફેલાય એવું કૃત્ય કરવામાં આવેલ છે. તો અમે આ મુસ્લિમ સમાજના અમે આગેવાનો અને મુસ્લિમ સમાજની બધી લોકોએ ભેગા મળીને સાવલી પોલીસ મથકે અમે જાણ કરી અને અહીંયા અમે ફરિયાદ આપી છે. અને અમે પોલીસને અમે પોલીસ તરફથી અમે આશા એ કરીએ છીએ પોલીસથી કે કડકમાં કડક કાયદેસર કાર્યવાહી કરે અને જે લોકો બી આમાં સંડોવાયેલા છે એમને કડક કાયદેસર એમને કોઈ સજા મળે અને શાંતિ ના જોખમાય અને કાયદો વ્યવસ્થા જળવાય એવી અમે આશા કરીએ છીએ.